વાઘોડિયાના નિમેટા ગામ પાસે આવેલા નર્મદા કેનાલ પાસેના સરદાર સરોવર નિગમના ક્વાર્ટર્સમાં બે શ્રમજીવી યુવાનોને ભેગા મળી સાથી યુવાનને નિવસ્ત્ર કરી મોતને ઘાટ ઉતારી દેતા પંથકમાં સનસનાટી મચી ગઈ હતી. વાઘોડિયા પોલીસે હત્યારાઓ ફરાર થઈ જાય તે પહેલા બંનેની ધરપકડ કરી હતી. બાદ બંનેનું મેડિકલ ચેકઅપ કરી કોર્ટ સમક્ષ હાજર કરતા પોલીસે 3 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. બીજી તરફ વાઘોડિયા પોલીસે ઘટના સ્થળના સાથી કર્મચારીઓની જુબાની લેવાની શરૂઆત કરી છે. હત્યાની ઘટના બાદ વાઘોડિયા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીઓની મોડી રાત્રે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં મોડી રાત્રે નિંદ્રાધીન અવસ્થામાં સંજય કુમારે આરોપી રાહુલનું પેન્ટ ઉતારવાની અશ્લીલ હરકત કરતા ઉશ્કેરાયેલ રાહુલ સાથીદાર સદાનંદની મદદ લઈ સંજય કુમારને નિવસ્ત્ર કરી સળિયાની બનાવેલી કોસ, સ્ટીલની સ્કેલ અને રોટલી બનાવવાના તવા વડે માર મારી મોતને ઘાટ ઉતારી દીધો હતો.
તારીખ 24/2/25ના રોજ સવારે 9 વાગ્યાની આસપાસ વાઘોડિયા પોલીસ સ્ટેશનને 100 નંબરની વર્દી આધારે જાણવા મળેલ કે એક લાશ નિમેટા પાસે આવેલ નર્મદા સરોવર નિગમના મકાનમાં પડેલી જોવા મળેલ છે. તો તે આધારે પોલીસ જઈ તપાસ કરતા ત્યાં સંજય કુમાર સત્યનારાયણ સિંહનું મોત થયેલાની વિગત જાણવા મળેલી હતી અને તે આધારે તપાસ કરતા તેઓના જે કોન્ટ્રાક્ટ, આ લોકો બધા કોન્ટ્રાક્ટનું કામ કરતા હતા. વડોદરા મહાનગરપાલિકાની જે પાઇપલાઇનનું કામ ચાલુ હતું એમાં મજૂર તરીકે કામ કરતા હતા. મોસ્ટલી બધા બિહાર અને ઉત્તર પ્રદેશ બાજુના મજૂરો હતા. તો મજૂરો વચ્ચે અંદર અંદર ઝઘડો થયેલાની વિગત જણાઈ આવેલી અને એ આધારે રાહુલ અને સદાનંદ નાઓએ આ સંજયનું મોત નિપજાવેલાની વિગત જણાઈ આવતા જે કોન્ટ્રાક્ટર છે નિરલ પટેલ નાઓની ફરિયાદ લઈ આગળની કાર્યવાહી હાલ ચાલુ કરેલો હોય. તે દરમિયાન આ રાહુલ અને સદાનંદ નાઓને રાત્રે 23:45 વાગે આ ગુનાના કામે અટક કરી આગળની કાર્યવાહી ચાલુ કરેલ છે. આ મરણ જનાર છે એ મારું પેન્ટ ઉતારે છે અને એ અનુસંધાને બંને વચ્ચે ઝઘડો થયો. તો એક રૂમમાં માથામાં લોખંડની કોસ, એટલે કે સળિયાનું બનાવેલી કોસ, પટ્ટી અને જે જમવા બનાવવામાં વપરાતું સાધન હતું એ સાધન દ્વારા, તવા દ્વારા આ બંને બાંધને એને મોત નિપજાવેલાની વિગત જણાઈ આવેલ છે. હાલ તપાસ ચાલુમાં છે અને આરોપીને ધરપકડ કરવામાં આવેલ છે.